કલેથડમાં આજે ધર્માનુષ્ઠાન સીએમની હાજરી આસપાસ એકસો અગિયારથી વધુ ગામ ધુમાડા બંધ જમ્યા અનુષ્ઠાન ગુરુપૂજન સહિતના કાર્યક્રમોમાં રાજકીય આગેવાનો ઉમટ્યા શન અને નિશ્રામાં સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું આ પાવન અવસરે સીએમ ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહી બાપુના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા તેમજ અન્ય રાજકીય અને સામાજિક આગેવાનો પણ આ અવસરે સહભાગી બનવાનું પુણ્ય પ્રાપ્ત કર્યું હતું આ દિવ્ય પ્રસંગે ગુરુપૂજન અનુષ્ઠાન તેમજ મહાપ્રસાદ સહિતના દિવસભરના આયોજનો ઘડી કાઢવામાં આવ્યા હતા અને તેની તૈયારીઓમાં અસંખ્ય સેવકો લાગી ગયા હતા અવસરે ગામે ગામથી દોઢ લાખથી વધુ ભાવિકો ઉમટી પડ્યા હતા અને તે મુજબ વ્યવસ્થાપન કરવામાં આવ્યું હતું આ સમારોહમાં આસપાસના એકસો ગામ માટે ધુમાડાબંધ ગામ જમણની વ્યવસ્થા કરવામાં આવી હતી અને દિવસ આખો મહાપ્રસાદનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો વેદ માતા ગાયત્રી માતાજી તેમજ માં લક્ષ્મી અને સરસ્વતી માતાજીની અસીમ કૃપા મેળવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રીવાબા જાડેજા રાઘવજી પટેલ કેડસી રાણા ભૂપેન્દ્ર ચુડાસમા અમરીશ ડેર ઉપરાંત રાજકીય અને સામાજિક આગેવાનોએ વેદ ગાયત્રી માતાજી તેમજમાં લક્ષ્મી અને સરસ્વતી માતાજીની અસીમ કૃપા મેળવવા હાજરી આપી હતી આ પ્રસંગે અગિયારસો થી વધુ લાલ બાપુનું પૂજન કરી શિષ્ય ભાવ પ્રગટ કરવામાં આવે એક સાથે દોઢ લાખ થી વધુ લોકો ભોજન કરે તેવી મોટા ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરવામાં આવી હતી તેમજ દર્શન અને વાહન પાર્કિંગ સહિતની તમામ વ્યવસ્થાનું આગોતરું આયોજન કરી લેવાયું હતું દત્ત સમારોહમાં લાલ બાપુએ દ્વારા એક નવતર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટા તાલુકામાં ગૌમાતા માટે નિરણ ચકલા માટે ચણ કૂતરા માટે લાડવા માછલા માટે બુંદી અને કીડી માટે કીડિયારું પૂરવામાં આવેલ જેથી અહીંની પાવન ભૂમિ પર હાજર દરેક દિવ્ય જીવને દિવસની અનુભૂતિ કરે ગુરુદત્ત જયંતિ નિમિત્તે લોકો લાલ બાપુને ગુરુ બનાવવા માંગતા હોય તેવા દરેક લોકો લાલ બાપુની પૂજા કરી હતી અને એક સાથે અગિયારસો લોકો પૂજા કરે તે માટેની ખાસ વ્યવસ્થા ગોઠવાઈ હતી ગુરુદેવ લાલ બાપુ પૂજન સવારે છ વાગ્યાથી શરૂ થઈ મોડી સાંજ સુધી ચાલનાર હતું જ્યારે ભોજન પ્રસાદ સવારે દસ વાગ્યાથી શરૂ થઈ મોડી રાત્રી સુધી ચાલશે ધુમાડા બંધ નહીં ભોજન લેવા સાથોસાથ મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમને દીપાવિંત કરવા હજારો સ્વયંસેવકો પગે રહી મહેનત કરી હતી સાથે આજ દિવસે આનંદ મેળો પણ યોજવામાં આવ્યો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે કલાક હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આવ્યા હતા અને પ્રથમ ગાયત્રી મંદિર ખાતે પ્રથમ દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ લાલ બાપુના નિશ્રામાં ચાલી રહેલ ગુરુ પૂજન અને લાલ બાપુના દર્શન કરવા પહોંચ્યા હતા અને સાથે ધર્મ આયોજન પણ કરવામાં આવ્યું હતું ગુરુ પૂનમ આવે પણ ત્યારે વરસાદને હિસાબે પાર્કિંગની ને વ્યવસ્થા ના થઈ શકે એના માટે અમે માગસર સુધી પૂનમનું ગુરુદ્વ જયંતિના નિમિત્તે અમે પૂનમ ઉજવી છે તો એ ઉજવવામાં પુનમ આપ બધા માણસને દેખી શકો છો આજે અઢારે વરણ કોઈ જ્ઞાતિ બાકી નહીં બધાએ અમને સાથ સહકાર આપ્યો છે અને બધાએ પ્રસાદ લેવા આવ્યા છે અને પ્રધાનો પણ આવ્યા અને મુખ્યમંત્રી પણ પધાર્યા એને પણ આનંદ આવ્યો ને એ હારીકડી કરી રાજી થયા તો અમારો પ્રસંગ બધી વાતે આજે ડીપી ગયો એવું સરસ કામ થઈ ગયું કે હજારો માણસ અમારા લાખ માણસ જમશે લાખ માટે કેટલા માણ પ્રસાર રહે એ અમને એ અમારા અભાગ્ય છે અને કોઈ જ્ઞાતિ અમે બાકીને બધાને બધી જ્ઞાતિના આમંત્રણ આપ્યા છે ગુજરાત સૌરાષ્ટ્રમાં બધેથી પબ્લિક આવી છે અને બધા ખૂબ જમીને રાજી થયા છે આ બધા પબ્લિક રાજી થાય એ અમારી ભાવના જે માણસ અમારો નિયમ એ જ છે ભજન કરવું ભોજન કરાવવું અને માનવ સેવા કરવી એટલે એ અમારો ધ્યેય છે એ ધ્યેય અમારો સિદ્ધ થયો અને આજે જો મુખ્યમંત્રી સાહેબે આવીને પાછા ભાઈ ઉત ગયા એના ટાઈમે તો એની હાજરી આપી આજે વચન આપ્યું હતું બે વર્ષ પહેલાં હું એકવાર આશ્રમે આવીશ તો પોતે આવ્યા અને આવીને વચન પૂરું કર્યું એની તો એ બહુ આનંદની વાત થઈ ના પબ્લિકને જોઈને બહુ આનંદ થયો કે જાદુ માણસ આવ્યું જાદુ માણસ કેમ જમે એમ અમે ખૂબ જ મહિના દિવસ ત્યાં કોશિશ કરતા હતા આમંત્રણ દેવાની ખૂબ માણસો આવ્યું ને એમાં અમે ખૂબ રાજી થયા છીએ અને અમારો પ્રસંગ ખરેખર દીપી ગયો સારામાં સારો અને કોઈ વિઘ્ન વિના નિર્વિઘ્ન અમારું કાર્ય પરિપૂર્ણ થયું છે બોલો જય માતાજી આજ રોજ ગુરુદત્ત જયંતિનું આયોજન ગતેથર ગાયત્રી આશ્રમે કરેલ પૂજ્ય લાલ બાપુ રાજુ ભગત અને દોલુ ભગત ત્રણેયનો એવો સંકલ્પ છે કે અહીંયા જાજામાં જાજી પબ્લિક પ્રસાદ લે 115 ગામ બંધ કર્યા છે અને સૌ જાજામાં જાજુ જેટલો માણસો પ્રસાદ લેશે એ બાપુ ખુશતા હે તો અત્યારના સમયની અંદર ત્રીસ હજાર માણસ તો પ્રસાદ લેવા ચાલુ થઈ ગયું છે અને હજી સાંજ સુધીની અંદર બે લાખ થી ઉપર પબ્લિક પ્રસાદ લેવાની શાંતિ પૂર્વક સૌ જ્ઞાતિ સાથે રહી અને આ પ્રસંગને દીપાવવાનો આયોજન કર્યું છે મુખ્યમંત્રી પણ અહીં પધારવાના છે એની સાથે ઘરુ મંત્રીમંડળ એ પધારવાનું છે અને ઘણા મહાનુભાવો પધારવાના છે અને રાજવી પરિવારે ઘણો પધારવાનો છે અને અમારા આજુબાજુના

જે સિદ્ધિ પ્રાપ્ત કરે છે એ સિદ્ધ પુરુષ તરીકે પ્રસિદ્ધ થયા છે લાપુએ જે સંકલ્પ કરે છે એ સંકલ્પને આજે ઘણા બધા અનુયાયીઓ તેમની ગુપ્ત જન્મ સામેલ થયા છે અને કેટલા તાલુકાના જેટલા ગામો છે એ પણ ધુમાળાબંધ છે ઘણી બધી જે કાંઈ સામાજિક પ્રવૃત્તિઓ પણ આ સંસ્થાના માધ્યમથી થવા જઈ રહી છે માણસો અહીંયા અને સાંજે ત્રણ વાગ્યાના ટાઈમે માનનીય મુખ્યમંત્રીશ્રી પણ અહીંયા વધારવાના છે સાથે ગૃહમંત્રીશ્રી અને એમનું મંત્રીમંડળ પણ ઘણા બધા મહાનુભાવો સંતો મહંતો પણ વધારવાના છે અને સૌ પ્રસાદ લઈ અને સૌ રાજી થાય એવો ભાવ હતો

પબ્લિક પોશાક લેવાની શાંતિપૂર્વક સૌ જ્ઞાતિ સાથે રહી અને આપણો સૌને દીપાવવાનું આયોજન કર્યું છે મુખ્યમંત્રી આવવાના જ છે મુખ્યમંત્રી પણ અહીં પધારવાના છે એની સાથે ઘણું મંડળ અહીં પધારવાનું છે અને ઘણા મહાનુભાવો પધારવાના છે અને રાજવી પરિવારે એ ઘણું પધારવાનું છે અને અમારા આજુબાજુના જિલ્લામાંથી પણ આગેવાનો પધારવાના છે પ્રમુખો પધારવાના છે સૌ પબ્લિક અહીંયા પ્રસાદ સાથે લેવાના છે બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહિર ઉપલેટા